નમસ્કાર મિત્રો, ઓનલી D N H Valsad ન્યૂઝમાં આપનું સ્વાગત. જીસીઈઆરટી ગાંધીનગર અને જિલ્લા શિક્ષણ સમિતિ, જિલ્લા પંચાયત શિક્ષણ સમિતિ વલસાડ દ્વારા પ્રેરિત સીઆરસી ટુકવાડા પ્રાથમિક શાળામાં બાળ વૈજ્ઞાનિક પ્રદર્શન બે હજાર ચોવીસ પચીસ નું ભાટેરી પ્રાથમિક શાળા ખાતે આયોજન કરવામાં આવ્યું હતું. સીઆરસી કક્ષાના બાળ વૈજ્ઞાનિક પ્રદર્શનનું ઉદ્ઘાટન માજી તાલુકા પંચાયતના પ્રમુખ મોહન ગરેલ તથા ટુકવાડા ગ્રામ પંચાયતના સરપંચ ઇનુભાઈ ગરેલ તેમજ ભાઠેરી ગ્રામ પંચાયતના ભાઈ ખરપડેના હસ્તે કરવામાં આવ્યું હતું. આ બાળ વૈજ્ઞાનિક પ્રદર્શન ટુકવાડા કેન્દ્ર શાળાના બાળકો દ્વારા સોળ જેટલી કૃતિઓ પાંચ વિભાગમાં રજૂ કરવામાં આવી હતી. દરેક શાળાના બાળકો વૈજ્ઞાનિક તેમજ કૃતિ તેમજ શાળાના માર્ગદર્શક શિક્ષકો સાથે હાજર રહ્યા હતા. બાળ વૈજ્ઞાનિક મેળામાં પ્રદર્શનમાં ગ્રામજનો તથા આસપાસની વિવિધ શાળાના બાળકો ઉપસ્થિત રહ્યા હતા. દરેક કૃતિ વૈજ્ઞાનિક તથા સમય સૂચક અને અદ્ભુત હતી. બાળકો તેમજ શિક્ષકો કોઓર્ડિનેટર અશ્વિન પટેલ સાહેબના માર્ગદર્શન હેઠળ કેન્દ્રીય શિક્ષક કામિનીબેન થોરાત તથા ભાટેરી શાળાના આચાર્ય લક્ષ્મણભાઈ ચૌધરી અને ગ્રામજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
જીવન જિંદગીનું નામ છે બસ બોજને બંધન. આખરી અવતારનું મંડાણ સાધી દે દે. ભૂમિમાં જ્યાં ગાજે છે પાપના પડધમ, બેસુરી થઈ જાય મારી પુણ્યની સરગમ. દિલરુબાના તારનો ભંગાણ સાધી દે. જ્યાં વસે છે તું મને ત્યાં સ્થાન આપી દે. શોષણ જો મજાતા કોઈ અહીંયા ના કરે પોષણ. મતલબી સંસારનું જોડાણ કાપી દે. જ્યાં વસે છે તું મને ત્યાં સ્થાન આપી દે. તું મને ભગવાન એક વરદાન આપી દે. જ્યાં વસે છે તું મને ત્યાં સ્થાન આપી દે.